નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. મોડાસામાં નવજ્યોત લીંબચ સમાજ યુવક મંડળ મોડાસા જત આયોજિત ચોવીસમો સ્નેહમિલન, વિદ્યાર્થી ઇનામ વિતરણ અને સન્માન સમારોહ સમારંભમાં પ્રમુખ ભેરુંડાના જશુભાઈ વાળંદની અધ્યક્ષતામાં મોડાસા ભામાશા હોલ ખાતે ભવ્યાતિભવ્ય યોજાયો હતો. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ સમાજમાં એકતા, ભાઈચારો અને નવી પેઢીને શિક્ષણ પ્રત્યે પ્રોત્સાહન આપવાનો હતો. કાર્યક્રમમાં સમાજના સેંકડો સભ્યો, વડીલો, યુવાનો અને મહિલાઓ ઉત્સાહપૂર્વક ઉપસ્થિત રહીને કાર્યક્રમની શોભા વધારી હતી. આ પ્રસંગે સમાજ હંમેશા એકતા, શિક્ષણ અને સમાજ સેવાના મૂલ્યોને આગળ વધારતો આવ્યો છે, ત્યારે સમાજના ત્રણ વયનિવૃત્ત, બાર બઢતી પામેલ તેમજ ત્રણ નવનિયુક્ત નોકરી મેળવેલ સમાજ બંધુઓને તેમજ વિદ્યાર્થી તારલાઓને ટ્રોફી, એવોર્ડ, ચંદ્રક, પ્રોત્સાહક રોકડ અર્પણ કરીને સન્માનિત કરવામાં આવતા સમાજે ચોવીસમાં સ્નેહમિલન સમારોહ કાર્યક્રમની યાદગાર પળોને મોબાઈલના કેમેરામાં કેદ કર્યા હતા.
વિમલ શર્મા, વડાગામ, તાલુકો ધનસુરા, જિલ્લો અર- અરવલ્લી. આજ રોજ નવજ્યોત લીંબચ યુવક મંડળ દ્વારા ચોવીસમો સ્નેહ મિલન, ઇનામ વિતરણ અને સન્માન સમારોહ મોડાસા કોલેજ કેમ્પસ ભામાશા હોલ ખાતે રાખવામાં આવેલ, જેમાં ધોરણ છ થી લઈને ઉચ્ચ અભ્યાસ કરતા હોય તેવા તેજસ્વી પ્રતિભાઓને સન્માનવામાં આવેલા હતા. તેમજ વય નિવૃત્ત થયેલા કર્મચારી જે જ્ઞાતિબંધુઓ છે તેઓનું સન્માન કરવામાં આવ્યું. બઢતી પામેલ જે કર્મચારી છે એઓનું પણ સન્માન કરવામાં આવ્યું અને નવનિયુક્ત જે છે એમનું પણ સન્માન કરવામાં આવ્યું. આજના આ સમારંભમાં ભોજનદાતા તરીકે ભેરુંડા અને સિકા લીંબચ પરિવાર તરફથી સૌજન્ય પ્રાપ્ત થયું. આજના સમારંભના અધ્યક્ષ તરીકે જસુભાઈ હીરાભાઈ વાળંદ તેમજ ઇનામના દાતાઓ અને અન્ય તમામ દાતાઓ દ્વારા ખૂબ જ સુંદર સાથ અને સહકાર મળ્યો અને કાર્યક્રમને સફળતાપૂર્વક પૂર્ણ કરવા માટે મોડાસા લીંબચ સમાજની યુવા ટીમ તેમજ વડીલોના ખૂબ જ મહેનતથી ખૂબ જ સફળતાપૂર્વક સારી રીતે સંપન્ન કરવામાં આવ્યો.
મારું નામ શર્મા માલવ ભાવેશ કુમાર છે. હું મોટી બોરડી ગામનો વતની છું. હું અત્યારે ધોરણ સાતમાં અભ્યાસ કરું છું અને મારા સમાજમાં દર વર્ષે ઇનામ વિતરણનું આયોજન યોજાય છે. આ ઇનામ વિતરણમાં નવ નવનિયુક્ત અને નિવૃત્ત થયેલ તથા ધોરણોમાં અલગ અલગ ધોરણોમાં ભણતા તથા કોઈ એમબીબીએસ, બીએચએમએસ વગેરે વગેરે પૂર્ણ તથા પ્રવેશ મેળવતા બાળકોને ઇનામ આપવામાં આવે છે અને અલગ અલગ ઇનામ આપવામાં આવે છે. આના ઘણા બધા દાતાશ્રીઓ હોય છે અને મને પણ આ ઇનામ વિતરણમાં ઇનામ મળેલ છે તથા આ બીજા બધા મોટા વર્ગના માણસોને ઇનામ મળે છે તે જોઈને મને પણ અને બીજા બધા બાળકોને પણ પ્રોત્સાહન મળે છે. તેથી અમે પણ અમારા જીવનમાં ખૂબ પ્રગતિ કરી શકીએ.
લીંબચ સમાજ આયોજિત સ્નેહમિલન કાર્યક્રમમાં સમાજના ભવિષ્ય સમાન ગણાતા વિદ્યાર્થીઓ, અભ્યાસમાં શ્રેષ્ઠ પરિણામ મેળવનારા તારલાઓને બેગ અને લંચ બોક્સ વડાગામના હસમુખભાઈ શર્મા, વિમલ શર્મા અને વોટર બોટલ વડાગામના તેમજ સમાજના પ્રમુખ અલ્પેશભાઈ શર્માએ પ્રોત્સાહન રૂપે સ્મૃતિચિહ્ન રૂપે વોટર બોટલ ગિફ્ટ આપીને તેમજ અવોર્ડ ચંદ્રક મોટા ચીખલાના શૈલેષભાઈ શર્મા, ટ્રોફી ડુગરવાડાના અમૃતભાઈ નાઈ, બાયલ ઢાંખરોલના હરિપ્રસાદ નાઈ, મહેસાવાડાના સંજય કુમાર વાણંદ તેમજ રોકડ ઇનામ મોડાસાના વિજય વાણંદ, રાજપુરના જીતેન્દ્રકુમાર નાઈ, મેઢાસણના ભાવેશભાઈ વાણંદ અને નવાના ભાનુભાઈ શર્માએ સહયોગ આપતા સમાજની પ્રવૃત્તિઓને નવી ઊંચાઈ મળી હતી. આ પ્રસંગે વક્તાઓએ શિક્ષણના મહત્વ પર પ્રકાશ પાડી યુવાનોને ઉચ્ચ અભ્યાસ તેમજ સમાજ સેવા માટે પ્રેરિત કરીને પરસ્પર સ્નેહ સંબંધ મજબૂત કરવાનો પ્રયાસ સમસ્ત મોડાસા લીંબચ સમાજ જથ દ્વારા કરવામાં આવ્યો હતો.
હું વાળંદ દિગ્વી ધર્મેશભાઈ મોડાસાથી આવું છું. આજે અમારા સમાજનો ચોવીસમો સ્નેહ મિલન યોજાયો હતો, જેમાં અમને વિવિધ પ્રકારના સંદેશો પાઠવવામાં આવ્યા છે, જેમ કે દીકરીને બચાવો, દીકરીને ભણાવો, તેમજ કે વ્યસન મુક્તિ, જે અત્યારે ખૂબ જ વધી રહ્યું છે. જોકે દીકરીની વાત કરીએ તો એમ તો સમાજ સારી રીતે એમ કે એ વસ્તુને માની રહ્યો છે, પણ વ્યસન મુક્તિ જે લોકો વધારેમાં વધારે કે જેના કારણે ઘણી બધી અત્યારે બીમારીઓ વધી રહી છે, તો એને કઈ રીતે અટક અટકાવવી તેનું પણ અમને તેનું પણ અમને શીખવાડવામાં આવ્યું કે તમારે આજુબાજુમાં રહેતા લોકોને વ્યસનથી મુક્તિ કરાવો, આજુબાજુ કોઈ દીકરી સાથે અન્યાય થઈ રહ્યો હોય તો તેને કઈ રીતે ન્યાયમાં ન્યાય માટે પ્રયત્નો કરવા.
મારું નામ શર્મા અલ્પા ધવલભાઈ છે. હું ધોરણ સાતમાં ભણું છું. હું વડા ગામનો વતની છું. અમારા અમારા સમાજ એટલે લીંબચ સમાજમાં દર વર્ષે સ્નેહ મિલન થાય છે અને દરેક બાળકને ઇનામ મળે છે. તે ખૂબ જ સરસ આયોજન છે. તે ખૂબ જ સરસ આયોજન છે. તેમાં દરેક બાળકને પ્રોત્સાહન મળે છે અને તે બીજી વાર સારા ટકા લાવીને સમાજનું નામ રોશન કરે છે. સમાજમાં અમારા સમાજમાં અમને દર વર્ષે અલગ અલગ પ્રકારની ગિફ્ટો મળે છે અને તેના અલગ અલગ દાતા હોય છે, જેવા કે મારા મોટા પપ્પાએ આ વખતે મને અમને બધા વિદ્યાર્થીઓને બેગો આપી. બીજા બે ત્રણ દાતાઓ મળીને બહુ બધી ગિફ્ટ, બહુ બધા ઇનામો આપે છે.
સ્નેહમિલન કાર્યક્રમમાં મુખ્ય વક્તા ડોક્ટર નેહા પારેખે વ્યસન મુક્તિ, ભ્રૂણ હત્યા, દીકરી બચાવો દીકરી પઢાઓ અને શિક્ષણ પર ભાર મૂકતા સમાજને સંદેશ આપ્યો હતો. લીંબચ સમાજના વિશિષ્ટ સિદ્ધિઓ હાંસલ કરનારા વિદ્યાર્થીઓને મોમેન્ટો અર્પણ કરીને અને લીંબચ સમાજના નવનિર્માણ પામતા મંદિરમાં વિશિષ્ટ સહયોગી દાતાઓને મંદિર પ્રતિમા મોમેન્ટો અર્પણ કરીને સન્માનિત કરવામાં આવ્યા હતા. ચોવીસમાં સ્નેહમિલન સમારોહમાં મુખ્ય મહેમાન consult I D physician doctor Shivangi V Sharma, મહેસાણાના ગ્રામ્ય નાયબ કલેક્ટર ઉર્વશીકુમાર વાણંદ સહિત અતિથિ વિશેષ શ્રીઓ ઉપસ્થિત રહીને કાર્યક્રમની શોભા વધારી હતી. ચોવીસમાં સ્નેહમિલન કાર્યક્રમમાં ધર્મેશભાઈ, અલ્પેશભાઈ, હિતેશભાઈ, નિલેશભાઈ, વિમલભાઈ, અતુલભાઈ, કૌશિકભાઈ તેમજ કારોબારી સદસ્યો તેમજ નવજ્યોત લીંબચ સમાજ યુવક મંડળના પ્રમુખ, મંત્રી સહિત સમગ્ર ટીમે પોતાની જવાબદારી નિભાવીને કાર્યક્રમને સફળ બનાવવા બદલ સમાજે ઉત્તમ કામગીરીને બિરદાવી હતી. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, મોડાસા.
હું ડૉક્ટર નેહા પારેખ, સરકારી વિનયન કોલેજ ધાનપુરમાં એક ઇન્ચાર્જ આચાર્ય તરીકે કાર્યરત છું. એટલું જ કહીશ કે પુરુષ અને સ્ત્રી એ બંને એકબીજાના સહયોગી છે. સ્ત્રી એ પુરુષની સેવિકા નહીં, પરંતુ એની અર્ધાંગિની છે અને એને એ જ રીતે સમાજમાં સન્માન અને મહત્વ મળવું જોઈએ. અને સ્ત્રીએ પણ પોતાનું કર્તવ્ય એ એણે નિભાવવાનું છે. એક સમાજને ઊભો કરવામાં જો સૌથી મોટો કોઈનો ફાળો હોય તો એ સ્ત્રીનો ફાળો હોય છે. એ વાત સ્ત્રીએ સ્વીકારવી રહી, પણ એ ફાળો શૈક્ષણિક પણ જરૂરી છે. એ ફાળો શૈક્ષણિક, આધ્યાત્મિક, સાંસ્કૃતિક ફાળો ખૂબ જ જરૂરી છે. સ્ત્રી એ ફક્ત સેવિકા નથી, પરંતુ એ તમારી સહયોગી છે. એને પણ આ પુરુષ સમાજે સમજવાની જરૂર છે. એક સંદેશ કહીશ, દરેક શિક્ષિત યુવક કે યુવતીએ પોતાના ઘરથી શરૂઆત કરવાની છે કે આપણી આસપાસ, આપણા ઘરમાં આવું કોઈ કાર્ય ન થાય જે ભ્રૂણ હત્યાને પ્રોત્સાહન આપે, તો એક નવી શરૂઆત સમાજને થઈ શકશે. અને જેમ કહ્યું કે એક બીજો વર્ગ જે છે ડૉક્ટર વર્ગ, જે ગાયનેકોલોજિસ્ટ છે, એમણે પણ એક શરૂઆત કરવી જોઈએ, એક સંકલ્પ કરવો જોઈએ કે અમે અમારા નિજી સ્વાર્થ માટે કે ડિમાન્ડ એન્ડ સપ્લાયના રૂલ્સ માટે પણ અમે કોઈ ભ્રૂણ હત્યા નહીં કરીએ, તો કદાચ આ વસ્તુને આપણે અટકાવી શકીશું. સાચી સમજ જો સમાજને મળે કે દીકરો દીકરી એ બંને એક સમાન છે, દીકરો અને દીકરી આ બંને સમાન છે, કોઈ ઉદ્ધારક કે કોઈ તમારું ડિમોલેશન કરનાર નથી, તો જ આ સાચી સમજ કેળવાશે, તો જ આ ભ્રૂણ હત્યા અટકશે. એક વાત ચોક્કસપણે કહીશ, આ મનોવિકૃત પુરુષોથી તમારે તમારી દીકરીઓને બચાવવાની છે. વિશ્વાસ મૂકવાનું છોડી દો. દરેક દીકરીને અજાણી જગ્યાએ અજાણી વ્યક્તિ પાસે મૂકવાનું છોડી દો. એને નાનપણથી જ એવી ટ્રેનિંગ આપો કે good touch and bad touch શું છે, અને કોઈ પણ પ્રકારની લાલચમાં ન આવે એની પૂરેપૂરી માતા પિતા તરીકે તકેદારી રાખો.
મારું નામ ઉષાબેન શર્મા, હું મોડાસાની વતની છું. આજે અમારો નવજ્યોત લીંબચ સમાજ યુવક મંડળનો સ્નેહ મિલન સમારંભ ચોવીસમો યોજાઈ રહ્યો છે. તેમાં અમારા સર્વે જ્ઞાતિબંધુઓ, ભાઈઓ, બહેનો સૌ સૌ બધા પધારેલ છે. આજે અમારા જે બેન રેખાબેન ડૉક્ટરને મેં આમંત્રણ કર્યા છે, તેમને અમારી દીકરીઓ વિશે કે જેમને દીકરી પઢાઓ, દીકરી બચાવો અને દીકરીને આગળ લાવો, તે રીતે તેમનું આયોજન અમને બધાને એમને પ્રોત્સાહિત કર્યા કે દીકરીને પઢાઓ, દીકરીને બચાવો, નારી સશક્ત માટે તમે આગળ વધો. અને સર્વે બહેનોને વિનંતી કરી કે આ રીતે તમારું આયોજન કરી તમારી દીકરીઓને પણ તમે આગળ લાવો. આજે દીકરી પ્રત્યે બધાને અણગમો હોય છે કે દીકરી જન્મે એટલે બધાને શું થાય કે ભાઈ આ તો પાણો જન્મે, પણ નહીં, દીકરી એ લક્ષ્મી સ્વરૂપમાં છે.
એને લક્ષ્મીનું પૂજન કરો અને તેને આગળ વધાવો, કારણ કે દીકરી એ પારકાગરની વસ્તી છે. જ્યારે દીકરીને બીજાના પોતાના કરવાના હોય છે ત્યારે તે સહનશક્તિ કરીને પારકાને પણ પોતાના કરી લે છે. માટે દીકરી બનાવો, દીકરીને ભણાવો અને દીકરી પ્રત્યે સારો પ્રેમભાવ રાખો અને દીકરીને સન્માનિત કરો.